રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના અને આ દુર્ઘટના ઘટ્યા પછી અલગ અલગ રીતે તંત્ર એલર્ટ થયું છે, એટલે અવેર થયું છે. મિત્રો, જે પ્રમાણે સ્કૂલો, કોલેજ સાથે ઓફિસોમાં, ગેમ ઝોન, પાર્લરમાં અલગ અલગ જગ્યાએ ચેકિંગ થઈ રહ્યું છે કે સેફ્ટીના સાધનો છે કે નહીં, એનઓસી છે કે નહીં, આ બધી બાબતે દુકાનોમાં પણ ચેકિંગ થઈ રહ્યું છે. વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે, કારણ ત્યાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, વેપારીઓમાં જ્યારે ફફડાટ હોય ત્યારે વેપારી એસોસિએશન મંડળ ભેગું થયું છે અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. ફાયર બ્રિગેડ અને પાલિકા તંત્રની કામગીરી બારેમાસ Vadodara શહેરમાં ફાયરની ઘટનાઓ ન બને તે તકેદારી રાખવાની છે. પાલિકા તંત્ર અને ફાયર બ્રિગેડની ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન થતું હોય ત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. થોડા વર્ષો પહેલાં તક્ષશિલા કાંડ થયો, એટલે કે સુરતમાં જે ટ્યુશન ક્લાસ હતો ત્યાં જ આગ લાગી હતી. મિત્રો, ફાયરનું ચેકિંગ હાલ તો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી સૂઈ ગયેલા તંત્રને ફરી એકવાર રાજકોટની દુર્ઘટનાએ જગાડ્યું છે. મિત્રો, રાજકોટની દુર્ઘટના બાદ ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. Vadodara માં વેપારી એસોસિએશન દ્વારા પાલિકા પાસે નિયમોના પાલન કરાવતા જ પૂરતો સમય માંગવામાં આવ્યો છે. Vadodara સોમિલ એસોસિએશનના આગેવાનો જણાવ્યું છે કે સોમિલમાં પૂરતી ફાયર સેફ્ટીની સુવિધા હોય છે, ત્યાં આગ જેવી ઘટનાઓ ઘટે તો કોઈ જાનહાનિ થાય તેવી શક્યતાઓ ખૂબ નહીવત છે. સોમિલ લાકડાનું કામ થતું હોય ત્યારે આગ લાગવાનું સ્વાભાવિક બાબત છે, પરંતુ તેની માટે શું નીતિ રીતિ રાખવી જોઈએ, શું નિયમ હોય તે જરૂરી છે. અત્યારે સુધીમાં કોઈ માહિતી પાલિકા તંત્ર કે ફાયર બ્રિગેડ દ્વારા સોમિલ માલિકોને આપવામાં નથી આવી, પરંતુ રાજકોટની ઘટના બાદ કાયદાનું પાલન કરાવવા નીકળેલી પાલિકા તંત્રએ પ્રથમ તપાસમાં જ સોમિલના 10થી વધુ યુનિટો સીલ કર્યા છે. વેપારીઓ જણાવી રહ્યા છે કે પાલિકા જે કોઈ પણ નીતિ નિયમોનું પાલન કરવાનું કહે છે તે વેપારીઓ કરવા તૈયાર છે, પરંતુ અત્યાર સુધી પાલિકા કે ફાયર બ્રિગેડ દ્વારા કોઈ સોમિલ માટેના ફાયર સેફ્ટીના નીતિ નિયમોની જાણકારી આપવામાં આવી નથી. પાલિકા તંત્ર દ્વારા સોમિલમાં કયા પ્રકારની ફાયર સેફ્ટી રાખવી જોઈએ તેની જાણકારી આપવામાં આવશે તો 10 દિવસના સમયમાં જ તમામ વ્યવસ્થાઓ સોમિલ યુનિટના માલિકો દ્વારા ઊભી કરી દેવામાં આવશે એવી બાહેદારી પણ આપવામાં આવી છે.
જે લક્કડપીઠાના જે વેપારી Vadodara સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે directorate of industrial safety અને હેલ્થ છે એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને 24 તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે 24 મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત બનાવ ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડીસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું છે.
અમે Vadodara સોમિલ એસોસિએશનના બધા સભ્યો છીએ અને ગઈકાલથી અમારે ત્યાં આપણા કોર્પોરેશનવાળા તરફથી વોર્ડ વાઇઝ કંઈ એક્શન લેવામાં આવી રહી છે. જે કંઈ રાજકોટમાં જે ઘટના બની છે અને એ ઘટનાના નિમિત્તે અહીંયા જે કંઈ પગલાં લેવામાં આવી રહ્યા છે, એમાં અમને સોમિલવાળાને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર આ લોકો ડાયરેક્ટ સોમિલોમાં સીલ મારવાનું ચાલુ કર્યું છે. વોર્ડ નંબર 19ની અંદર ઘણી બધી સોમિલોમાં એ લોકોએ સીલ પણ મારેલ છે. એટલે અમારો એ વિરોધ છે કે નવી અમારી અત્યારે આ વ્યવસ્થામાં અત્યાર સુધી અમારે અગ્નિશામક આ કંઈ વ્યવસ્થા કરવાની આવતી નથી અને અત્યારે અમે લાયસન્સ કે જે કંઈ લઈએ છીએ એમાં અમારી પાસે કોઈ માગણી આ રીતની કરવામાં આવતી નથી. પણ આ વખતે ડાયરેક્ટ આવીને સોમિલ સીલ કરવામાં આવે, અમારી માગણી એ છે કે અમને સમય આપવામાં આવે અને સમય જો આપવામાં આવશે તો અમે આ વ્યવસ્થા એમની જે કંઈ વ્યવસ્થા છે અમે ઊભી કરી દઈશું. અમને કંઈ સરકાર સાથે છીએ, કોર્પોરેશન સાથે છીએ, અમને કોઈ બીજી તકલીફ નથી. પણ આ રીતે તમે આવીને કામ ધંધા બંધ કરો, રોજગારી બંધ થઈ જાય, મજૂરો તકલીફ પડે કે બીજા બીજા ધંધામાં પણ રેવન્યુમાં પણ તકલીફ પડે, તો અમારી આ જ માગણી છે કે તમે અમને શું કરવાનું છે એના માટે સમય આપો અને સમય દરમિયાન અમે ન કરીએ પછી તમે આ વ્યવસ્થા કરી શકો, એના માટે અમે અહીંયા આવે છે.
Vadodara શહેરમાં કેટલી સોમિલો હશે અંદર?
Vadodara સોમિલમાં લગભગ 80થી 100 સોમિલો છે.
અને હાલ હમણાં તમે કઈ આવ્યા છો અને કોને રજૂઆત કરો?
અહીંયા કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છીએ અને કમિશનર શું આ કામ થાય એવું છે તો અમે તેમને મળીએ. અમે ખાલી સમય લેવાનો છે કે તમારી નવી અમારી વ્યવસ્થામાં અમારે કાંઈ ઓલરેડી કાંઈ કરવાનું નથી, પણ નવી વ્યવસ્થામાં જો કંઈક કરવાનું કહેતા હોય તો અમે એમને સહયોગ આપવા તૈયાર છીએ અને સહયોગ આપીશું અને એ કહેશે એ રીતે વ્યવસ્થા ઊભી કરી દઉં, પણ અમને સમય આપે અને સમય પછી જો અમે ના કરીએ તો એ એક્શન લઈ શકે છે. બસ અમારી આ માગણી છે.
શું નામ દાદા આપણું?
મારું નામ જયંતિભાઈ પટેલ છે, Vadodara શહેર.